ટીના
બાપા
થઈ ગયું ભાઈ?
કઈ કમ્પ્લીટ સાફ થઈ ગયું.
ડોહાવ, આ કચેરીમાં જાઓ, પા ઝટ આવજો ઘેર હોવા.
સારું
હા એમ.
પકડી દો પાછળ.
પકડીને બેરો.
અને હો ભાઈ, કચેરીમાં જઈએ ને એટલે તો કોઈ જગ્યાએ કોઈ પોણી આલ, કોઈ રૂમાલ આલ, હાટલું ખવા તોય તો કશું આપણે આપણું કામ કરીને સીધા ઘર ભેગા થઈ જવાનું છે.
હા હા,
એ ડોહા, એને શીખવાડવાની કોઈ જરૂર નહીં, એ કોઈ ગોડો નહીં. તમે છો એના મગજમાં એવું બધું નાખો, વેમ વેમ આખો દાડા વેમ જ જાતો નહીં.
તને ખબર ના પડે.
હાવ મૂર્ખા ખરી કે અમે તો. એટલે જાય બેટા, ગાડી ધીમે ચલાવજો પાછો.
લે લે ચાલ લે.
હું કેવું તમને, હું કેવું એ ખબર પડતી નહીં મને.
આ ઝટ આવજો તમે. આખો દાડા હું વેમ કરવાનો, જોતો જાઓ.
આખો દાડો માતા જવાનો તો બસ આ ફલાણું નહીં કરવાનું, આમ નહીં કરવાનું, ઢેકણું નહીં કરવાનું, પેલાનું ખાવાનું નહીં.
અલે હા વાઘુભાઈ, ચડે બેટા,
ખબર તો બેટા.
હા મેડમ,
ચડે બેટા.
હા જઈએ છે, થોડું કોમ હતું, કચેરીમાં જઈએ છીએ.
હા તે બેટા મારે આબુ લઈ જો ને મને યાર.
કચેરીમાં
હું શાણો માનો કોઈક રિક્ષા બિક્ષા સાધન મારો.
ના ના ના, મારે અભરા આ તો સરકાર છે ને બે, એ તો બે સવારી બાઈક આવે, ત્રણ સવારી ના જવાય ભાઈ હોય.
પણ મને પગ નહીં અડાતું ભાઈ, લઈ જાઓ કે.
એ
હા તો બેજો
હા
જાંબુડી જાંબુડી હેડ. ના બાઈકો નહીં,
પણ લઈ
અરે ભાઈ મારે ભાઈ બહાર જો કે.
જાંબુડી જાંબુડી હેડ. ના ભાઈ, મારે મોરું થાય.
બાપા, પણ આપણે લઈ જઈએ, હવે જઈએ છે તો લેતા જઈએ એટલે સુધી.
તને બુઢિયા ખબર ના પડે નાલાયક. આ તો ચપ્પુ ઉપ્પુ લાયો પાછળ મારા ગળવા દઈ દે તો ઉતરે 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 બેઠી ના ઉતર.
અલે હું પેટ્રોલના પૈસા લ્યો.
નહીં પેટ્રોલ પૈસા લેવા પટી હું લેવાનું પડી રહ્યો એના હોય.
હા
કોઈ ના મારા હું બાપા તમે.
વાઘુભાઈ હું નખાવું છું
ના ભાઈ
હા
પેટ્રોલ નખાયો પકડો કે.
ના મેલ પડે લા દે
હા, તો તાનો મેડમ તાન કોકમાં આવો તાન ઠીક છે.
એટલે ભાઈ મને,
આવ
એ ભાઈ મને યાર લે.
એ
એટલે એ હું મારા વચ્ચે મારે કચેરીમાં જવું છે ને મને ના લઈ ગયા.
મેઠા ભાઈ એ નહીં બિહાડે, તમને ખબર નહીં. ઈવોનો વેમ જતો નહીં. ઈવોને એમ કે તમે પાછું કોક કશું કરી નાખો તો ઈવોને.
બાપી તમારું શીખા જિંદગી છે રીતે જાય છે અને વેમની હદ હોય, આવું તો અમૂર્તો ના હોય.
મને બધી જ ખબર હે મેઠાભાઈ, પણ હું કરું, હું કંટાળી હું. ઈવોન હું પોણી આલું હું તો ચેટલી વાર તો ગલાસમાં જોશે તારે તો પોણી જ દે છે. હું કરવાનું લો.
કરે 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 હમૂર્તો આ છેટલો વેમીલો છે, વેમે આમ વેમનો પાર નહીં આ મોણસને.
હમણાંથી નહીં પૈણવા બેઠા હતા, કંસાર ખવડાની ઈમોય નહોતા ખાતા. ઈમોય જેટલું આમ કર્યું તો તાર તો કંસાર જ ખાધો. હું કંટાળ્યું બાપા માં ડોહાથી.
મારી જિંદગી શીખા છે રીતે છે. આ લઈ ગયો હોય તો મને તો મારા ના અંગાથી જતો રહે. લાય હેડ તો જવા દે હેડ.
મારું હેડો.
એટલે લઈ જા કે ભાઈ, એવું છે એટલે લઈ જા. સાધન શાણા આવશે, મારે મોડું થાય, કચેરીમાં જવું છે તો વળી વળી જો તો જલ્દી. મારો જો ના લઈ જાવે એમ લોકો કદી મારો જો કોઈના પર વિશ્વાસ નહીં રાખતો, ડોશી પર નહીં રાખતો, મારા પર શું રાખે?
થાશી જો, થાશી જો. એક તો આ મારા સોળીના ઘેર આવવા માટે તો કેટલી તકલીફ વેઠવી પડે છે. એના ગામમાં તો કોઈ પોણી ભરવાનું છે, કોઈ પોણી ભરવાનું છે. પેલા અંબાલાલની મારા ના હોય તો કોઈ ઓળખીતું હોય તો કયો કે ફોન કરીને કયો કે બસ હવે શાના બંધ થાય છે. અને મારે જમાઈ માટે પેલા ડસરુકા આવે છે, ઓય ઓય કરે છે તે ના હોય તો હું પોતાના જમાઈ માટે ના હોય તો પેલો મગો થોડુંક મંત્રીને પોણી આવે છે કે ના હોય તો તને લાઈને જમાઈને હાલી આવું. આવવાના ગામમાં તો આવી ગયો. અરે આ તો પેલા તો હતો. અરે ભણા, આ ભણો ને માર જમાઈ બે તો હોય ને એકલા હું ઘેર જાઉં છું ના રે.
કાકા,
હા બેટા, બસ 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 બસ. હા બેટા, તો માર છોડી હાજી હવે. હા, માર ભણો તે તમે બે જણા શું હેડે તા?
અમે આ થોડું કોમ હતું ને કચેરીમાં જઈએ છીએ.
કચેરી સહી સિક્કા કરાવે છે કાગળમાં થોડા, એટલે જઈએ છીએ.
ઓ
આમાં કચેરીમાં શું જહો?
કેમ
આ તમારા ગામમાંથી આવતા આવતા મારા રગત પગત થઈ જઈ.
એવું?
તાણે ગામમાં પોણી કેટલું પડે, તમારે કચેરી આગળ તો આટલું આટલું પોણી છે. તે આમ થઈને ફરીને પેલા નહીં રૂપટોબા ઈવોના હેતર થઈને આમ થઈને આમ થઈને આમ થઈને આવ્યો છું.
ઓહો હા, જવા દે તો આગળ કરજે ભાઈ, તો સાધન જવા દે.
પેલું થોડું આગળ કર
જતું વધારે.
તું બાઈક છે હું.
તો રવા દો, એક કામ કરો, કાલ બાલ જજો.
હા,
એટલે કચેરી બંધ છે કે ચાલુ?
સોથી ચાલુ હોય આટલું આટલું પોણી થાય કચેરી આગળ.
બંધ હશે.
બંધ.
હા તે હેડો ઘેર લઈ લે પાછું વાળ
હું એ તાણા આ મહેમાન ગતિ આ તો વળી કો લાઈન તાન છોડીને જતા હોઉં ના જમીને થોડુંક પોણી છે, થોડું મંત્રી ચાલ વાર લે ભણા, વાર બેટા.
હા, આવ આવ પૂછે કરજે.
તો મને બિહારજો.
હા હા, બે
વાહ બરોબર.
હા હા, બેસો
બે
તઈ બે તો તઈ બે હું બે હું તઈ બે તઈ બે તઈ પેલા
અરે બેહો કે તમે.
બેસો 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 બેસો.
અત્યારે કોઈના પર ભાઈ વિશ્વાસ રાખ્યા જેવો નહીં. બે એ હાલો, તમે હેડીને આવું છો, આવું છે હેડીને આવો.
હા આમ બેસી જો કે
જવા
બેટા,
હું એ તાને કહું લાઈન આજે હવે હાથે પર હાથે પેલો જોજે ભણા.
હા તે ભાઈ જોજે ભાઈ,
હો
હા તો
આ છોકરામાં ડાયરીમાં થોડું કાઠું છે કા?
મારું બેટું કોઈ સાધન મળતું નહીં. આ કચેરીનો ટાઈમ તો થઈ ગયો છે, પછી એ જવું એટલે કેટલી ભીડ હોય છે, પછી કોઈ નંબર ના આવે અને પાછું આપવું પડે એના કરતી.
અરે ઘેર જતો રે, કચેરી બંધ છે, કચેરી બંધ છે, ઘેર જતો રે.
હા દાદા છે. અરે વાઘોને મારે છે પાછા વળે ને કે કચેરી બંધ છે ને આજ તો તાણ મારે દાળો પડ્યો, તાણ શું કરવાનું? લા હેડ ઘેર જવા દે તાણ, હેડ કાલ તો કાલ ગયો.
આટલો વરસાદ હતો તને તમને ખબર ના પડે કે આપડે જવાય કે ના જવાય? આ તો ના, આ તો મેં બાર્યું એટલે ભોણા કે મને
અમાર મને તો ખુલ્લું હશે. શું કહેતા?
બાઈક થોડું આગું ઊભું રાખતો હોય તો પેટીને ચાલજે અંદર ઘરમાં.
અને ઘર આગળ તો ઊભું રાખવું કે નહીં?
તો હેલો હેલો કર
થોડો આખો મેલો બે.
બાપા
મારે છોડી બસ બસ, મારી છોડી બસ, હોવર નો
આગું પેટ ખાટલો બાટલો ઢાળવો પડશે બેટા.
હારું ને બાપા, તબિયત હારી?
બસ, હોવર નો તો હોવર નો તો.
તમે વળી તો હંગાત હંગાત
અરે વળી આજ તો અંગાત અંગાત કહું લાઈન તાની હેડ. એટલે આય તો થોડું કોમ હતું ત્યાં
આટલો પાણી.
બે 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 પોણી આલી લે,
જમાઈ બે ભોણા બે કે બેટા બે.
હા બે દાદા ના બે.
પોણી આલી લે લે. અરે કોકનું ગાવડું પહેરી જજો ભાઈ, તમે આવું પહેરજો.
એટલે આ કોનું છે પાછું આ? ગાય પી છે પેલું ચોળી વાળી,
કાઢો કાઢો કે પેલી એ સોળીને ડુંખો બુંખો બેટી નાખશે.
ચોળી વાળી.
તો બાપા તમે આટલા વરસાદમાં ચમ નીકળ્યા ઘરની બહાર? અને આ હું પાણી લઈને ફરો તમે તમાર આ જમાઈની જેમ
બેટા આ પોણી નહીં, પોણી તો સજ પણ મંત્રેલું છે.
તો એટલે
આ નહીં તાર મારા જમાઈ ફોનમાં
ઓવા ઓવા એવા નથી શું થાય.
જાણ કર્યું મજામાં બાપા પછી એ પેલા ઉટકરા ને બુટકરા આવું છે કે
એટલે મને તકલીફ છે
ઓવા ઓવા
એટલે આપણા મહેલામાં નહીં પેલો મગો તે મંત્રીને પોણી આલે છે.
ઓવા
મુકો તું મંત્ર છે મારા જમાઈ માટે. તે વળી કાલ બેઠક કરી હતી તે મુકો તને લાઈન.
એ આગા તમારું પોણી મજરા નહીં આવે.
આ વળી કોણ છે?
એ અમાર ગોમના મેઠા ભાઈ,
એ તમારા ગામના.
હા,
ગોમના અમાર મેઠા ભાઈ. આવો મેઠા ભાઈ. સાચી વાત હ, સાચી વાત હ.
આવો મહેમાન આવો.
બાપા
આ તમે હાલ કોક કીધું એટલે શેમ મજરા નહીં આવે એટલે?
આ તો હું તમારે વાત સાંભળતો હતો અને કોને વાત પડી, તમે કોક નતા કેતા પોણી પોણી લાય.
એ મારા જમાઈને નહીં પેલું ઉબકા આવતા ઓ કરે છે તે મને કાલ હમાસર મને આ બે દાડા થોડો વરસાદ હતો કે તે અમારે તો બેઠક અમારા ગામમાં વળી એક જણો મંત્રીને આલે છે તે મટી જાય તે હું જમાઈ માટે લાવ્યો છું.
હા હા હા.
બાપા એ કોઈના હાથનું સાદું પાણી નહીં પીતા ને મોય તમે આ મંત્રી લાયા એ અડશે નહીં, અડશે નહીં.
એટલે કાકા મારી વાત સાંભળો, પોણી પાહો એમ તમે તમારા જમાઈને પાહો એમ?
આ ભવે આ ભવ છૂટી જાય તમારે તોય ના પીવા.
એટલે શેમ ના પીવી?
વેમીલા હા એક નંબર ના. હું મારા હાથે પાણી આલું ને તોય 500 વખત પાણીની અંદર જોશે કોક નાખ્યું નહીં, કોક નાખ્યું તાર તો પાણી જ પીવા.
ના શેમ પીવું? તું વળી તું થોડી ચિંતા ના કરતી ભોણા તું
દાદા દાદા નહીં પીવું, હાસુ કહું છું. અમે કંટાળીએ છે અમે. આ એમનું ઘર જતું નહીં, કોઈનું આમ કશું એક લગે પડી ગયું હોય તો નહીં, કોઈ ખાવાનું કશું રોટલો નહીં, પાણી નહીં, કશું જ નહીં.
કોઈના હાથનું ખાવાય નહીં દે.
આ લાળ ગેણે પોણી પીવું છે, ગાળી પીવે છે માણસ એવો છે વેમીલો. એટલે ગમે તે શોખ બે તો વેમ કરે, ગમે તે કોઈ હાલે તો વેમ કરે, ખાવામાં વેમ, પીવામાં વેમ. અલ્યા કોઈ મહી નાખતું હોય કોઈ માણસ?
આ તો એમ કે તમારે હંગાત બિહારી લાયા, આ બાપડા મેઠાભાઈ બાઈક પાછળ નહીં બિહાડ્યા.
લ્યો જો કહું છું ભાભી, તમારા બાપાનું અપમાન ના કરજો.
લો
વાઘુભાઈ જોજો પાછા, તમારું અપમાન ના થાય જોજો. આ પોણી લાયા છો તે.
હગા તમે ચિંતા કરશો નહીં. હા,
હા લા હું મારે જવું છે થોડું કામ છે.
આવજો મેઠા.
હા
તો ભણા કોઈના હાથનું ખાવાનું નહીં, કોઈના હાથનું પીવાનું નહીં કે કશું જ નહીં.
કશું જ નહીં.
દાદા ઓમો શિખર હોભળો ખરા દાદા,
આ શાનનો વ્યાયામ ચાલ્યો છે જમાઈને?
તમને ખબર નહીં લગનમાં કંસાર હોય છે ખાધું તો કંસાર ખાવામાં કેટલા નાટક કરતા હતા.
ઓને શિખર આ મગજ મોજ કે હું પહે ગયું છે ને તે જતું જ નહીં.
એક નંબર ના વેમીલા.
બોલો
કશો વાંધો નહીં, તમે બોલશો નહીં, તમે કશું કોઈ કહેવો નહીં, અને તમે તમારું કામ કરો.
હું કે ખબર હે?
અને શમ આ જમાઈ નહીં પીતો, આજ તારો બાપો અમે બધું કમ્પ્લીટ કરશે.
તો હારું પૈસા સુધરે ને તો.
હું જોઉં છું શમ નહીં પીતા પોણી.
મને કોઈના ઘેર જઈએ ને
દાદા, નહીં પીવું,
ના શમ પીવું પોણા, હું શું ને આજ જોઉં હું શમ નહીં પીતા.
નહીં પીવું, મને ખબર
આ બાજુ ઘેર, આ બાજુ.
બધી રાખતા નહીં, છોડી દે તો ખબર નહીં પડતી. તું સાફ થઈ ગયો.
લોખંડ ગરમ છે, અથોડો મારવા દે. એ અમારા તે શેટા શેટા પર નહીં મહી નાખીએ તમને.
હું તને શું કીધું તું મહી નાખવાની વાત?
આ ઓમ છે એમ નાઠો તાણે
આ બેનું છે મોથી નહીં કરું
મારા સેકન્ડ નહીં તને લાગ પેલા થાય છે તાણે.
એવું ને એવું છે કે
અમે તો નહીં મહી નાખીએ પણ તમારે ઘેર મહી નાખીએ. જો જો હા
આ મને ઘેર કોણ મહી નાખે?
એ તો જોવા તમને ખબર પડશે. તો જો ઘેર જો જલ્દી હો. પોણી કોઈનો પીવો નહીં, 17 વખત વિચારું તાણે પોણી પી. હો આજ તમારે છેલ્લો દાડો છે જો. હા
આ મારી માની છોકરાને મને લાગે છે એમ કે છે ઘેર જો તમારું મોત છે તો મને લાગે છે મારા હાહરો આયા છે ને એ જ કોઈક નાટક કરીને તો નહીં આયા. મારા ઘેર તો જવા દે.
બાપા આપણે વરસાદ ચેવો હ?
હા બેટા, હાથ તો બેટા તારા છે હો, એ કણે અમારે એવો છે, આમ ધૂજ પાડી રહ્યો છે. તો જોત પેલી ડોગર વાવી હતી ને, બધું આમ આખું આમ ધડો ધર થઈ ગયું
બધે એવું બાપા. આ હોય વળી, આ વળી હમણાં તડકો કાઢ્યો તે વળી હારું.
છે.
હમણાં એનું તો ભલું પૂછ્યું હમણાં આવી જાય.
તારા તો આ રેતવાળી જમીન છે બેટા,
ઓય આમાં કીચડ એવું ઓછું થાય પા.
ચોડી વાળી છે. ના ના બસ સારું હેડ.
ઓવા ચોડી વાય ત્યાં તો મોકલાય હું.
એટલે વળી આ ઉનાળામાં શાકભાજીમાં એટલું વળી હેડા તો વળી થાય. આ જમાઈ કહું આયા હોય તો આ થોડી આ કહું દવા.
એ આવા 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 બાપા, એ તમે ભલે હટ લાગી પણ આ નહીં પીવે, હું સાચું કહું.
અરે ના શમ પીવું તું એ છોડી, તને ખબર હક તાર બાપની ના શમ પીવું.
સારું તમે હા હા
હા
એટલે ગાવરું પી ગયું તું કા?
કાઢ્યું
ઓહ
એ પણ એ હેડો બેડો થોડો પૂરી નાખતા હોય તો ના હોય તો થોડા કોટા નાખીને એક થોડી વાર કરી નાખો કે એટલે વળી આવું ના.
ઓહો એ
ટીણા આવ, ચલો ટીણો,
ઓમ હકડા બે હો કપણ ઉપરથી.
ટીણો છે બેટા.
ટીનો
હા
પાલું લાવજે કે બેટા, પાલું પાલું ખાલી પાલું લા, ખાલી પાલું.
પાણી આલ, ખાલું પાલું આલ.
પાલું
પાલું ના વપર તો નહીં હોતરા બેરા.
આટલું બધું ચો બોલવાનું આવે ઈમો છોકરા.
હું કહું છું કોરું કોરું છે, કોરું છે, થોડું ગુંઠરો ગુંઠરો મારા ઉધરસ થઈ જાય મટી જાય, સારું છે.
હા કોરું નહીં ના બસ
બીજું કોઈ લાવવું છે? અરે તમે પાછું શાનું ચાલુ કર્યું?
અલે ટીના તું એ બાપા
ના હું
તમે લેજો, ગુંઠરો મારીજો,
સસુરજી ના નહીં પીવું. હું શું પીવું છું? પૂછો પીવું છું?
પોણી સા
પણ પોણી છે.
પોણી
તમે હું નહીં એક તો કોઈ દારૂ બારૂ.
ના પાણી હાલ પીધું, હાલ પાણી પીના તો તરામો.
તમે સમજો મારી વાત સાંભળો.
આ તો સારું પોણી લાવે છે.
આ તો પોણી છે અમારા ગામમાં પેલું મગલું મંત્ર એટલે તમારે પેલા નહીં પેલો એ થાય છે એના માટે તમારા માટે લાવ્યો.
ઓહો એ તો મટી ગયું, એ મટી ગયું,
એ તમાર મન આ ના આવ્યું હમણાં.
હાલ થયું તો ખરું.
હાલ મટી ગયું. છેલ્લું ના ના નહીં પીવું, ના ખાવાનું
લ્યો આ ગુંઠરો મારજો એમાં.
બાપા દવા દવા છે
કાઢજો, ખાવાનું કાઢ.
અલે આ
દવા.
પણ ખાવાનો
પીવો આપણા પાણી.
ના નહીં પીવું, ખાવાનું કાઢજો,
હા હા કીધું ને બાપા, કીધું કો
હું તો કે તું નહીં પીવે રે.
વેમીલા એક નંબરનો વેમ નહીં કરતા
ના સમ પીવું ઊભા રહેજો, સમ નહીં પીવું.
પૂછો તમે
બાપા ખોટ.
ખાવાનું કાઢો.
ઊભા થજો તમે, એ ખાવાનું પાછું ખો. લ્યો આટલું આ પાણી પીજો.
ના ના પાણી નહીં પીવું હું.
પણ સમ નહીં પીવું તમારે કહું છું, તમારા માટે છે, તમારે તકલીફ છે એના માટે લાવે પાણી લેજો.
ના
એ ડોહા આ મારા
હું કોઈના ઘરનું પાણી કે કોઈના ઘરનું ખાતો જ નહીં સસુરજી.
પણ ડોહા મારા બાપા કોઈ દુશ્મન નહીં, અને મારા બાપા તમારે હારું કરવા
આમ તો
એટલે કોઈ અમે તો હું કોઈ ઝેર નાખીને લાવ્યા છું, તમારા માટે તો લાવ્યો છું.
માટે કરે. તાણાવાળી
નહીં પીતો હું.
મારો જમાઈ કરી કરીને હું છે ચોથી મંત્ર લઈને આવ્યો, હેડતો આવ્યો છું. આ સોમાં હામો પાણી ભરે જો, કેડો હમું કેડો હમું પાણી આવ્યું તોય હું આવ્યો છું. લે આટલો ગુંઠરો પડી જાય.
પણ જબરજસ્તી શું કરવાની આવત?
પણ તમારે તકલીફ છે એના માટે પાણી છે મંત્ર.
નહીં તકલીફ મારે, હું ઓપરેશન કરાવી દઉં ભાઈ.
પણ પાણી છે નહીં કોઈ ઝેર, મારા બાપો તો કોઈ નહીં માર નાખે તમને.
લ્યો આ મારા તો છોકરા બરાબર, તમે મારા ઉપર તો વિશ્વાસ રાખો.
પકડજે મોંમાં નાખી પકડ તું તાર.
છોકરા અત્યારે સસુરજી જમાઈ પાસે બધું પડાવવા માંગ્યું છે, તને ખબર ના પડે. આ તો
બાપા પણ મંત્રી તને દવા લાવે છે.
તમે પીઓ, તમે પીઓ પેલા, ચલો પછી હું પીવું.
પણ મને શું એવી તકલીફ છે? તકલીફ તમને છે.
હા એ તમે શેમ નહીં પીતા?
લ્યો પી જજો.
કયો
પણ તમારા માટે મંત્રાઈને લાવ્યો છું.
પણ એ તમાર માટે
હવે ખોટી વાત કરજો.
કાલે મંત્રાયું છે કશું નહીં, તમે પેલું તમને ઉડકા આવે છે ને એના માટે.
પી લો પી લો.
એટલે પકડજો પકડજો
એટલે
અલે
નહીં પીવું એટલે નહીં પીવું. તાર મન તો એવું સમજો છો કે બધી આ જમીન જાગીર કોક મહિના છે, જમીન જાગીર પરાઈને તમારા છોકરો નામું કરી દેવું છે.
એ ખૈડા ડોહા, આ મારા બાપા હોમે તમે શું બોલો, કોઈ શરમ આવે? જે આવે એ મોંમાં બોલ બોલ કરો બસ.
બેટા.
બાપા પણ બાપા બાપા હોભરો
ભલાઈનો જમાનો જ નહીં રહ્યો. નહીં વાપરું મારે હવે.
દાદા
હવે આટલી મારી આબરૂની ઇજ્જત કાઢી એટલી હજી ઓછી ના જતી વાપરું.
બાપા બાપા પણ મેં તમને કીધું તું કે પીવો.
ના ના, હું ઈવન માટે હું કેટલું મથી મથીને લાવ્યો છું.
મને બધી અમે ખબર હે બાપા, અમે બધું અમે છે, પણ એ નહીં અમે તઈને શું કરવાનું કહેજો.
લાઈન હતી લાઈન.
અમે કોઈનું પીતા જ નહીં પાણી.
તો શું હતો નહીં,
આ કોઈ નહીં મારો બાપ. હા
વિશ્વાસ હું કોઈના પર ના કરી શકું.
મારા છોકરા બરોબર ને મેં રાખ્યો.
સાચી વાત હે બાપા, પણ
આ જમાઈ, અને જમાઈ કેવો કે જમ કેવો, કશો હતો નહીં.
કોઈ કહેવા લાયક નહીં, કોઈ કહેવા લાયક નહીં.
હું હવે તારે ખાવો તો ખાઈ, હવે તારા ઘેર હું પગ નહીં મિલું.
પણ બાપા ખાઈ, પણ બાપા એ તમારા લીધે તો મારા બાપાને ને બાપાને સંબંધ તૂટ્યા. કોઈ સુધરો સુધરો વેમ મારા બાપા
આજ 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 આ મંત્રી પોણી લઈને આવ્યા છે મારા હારો, અને વચમાં મારા હાઢું સપ્પુ લઈને આવ્યા હતા મને પટાવા.
છે દાડા આયા એમ કેજો.
આમાં હાઢું આયા તને ખબર ના પડે, તું પરવા જઈ હતી.
તમે પડ્યા રહો કે ચૂપચાપ પડ્યા રહો કે ના ના વેમ જ કાઢતા નહીં તે આખી જિંદગી. આ મારા બાપ હતા બિચારા, મારા બાપનું અપમાન કરીને કાઢી મૂક્યા હોયથી શરમ કરો કોઈ.
એક દાડ મારા હાહુ છે ને તારો
તમે બોલવાનું બંધ કરી દેજો, બંધ કરી દેજો.
રોઢું લઈને આવ્યો એક દાડો.
એમ છોડી દો, કશું ના હોય તો ઉપરવાળા હાથમાં છે મરવું ને જીવવું એ
કશું
અને આ તો બાપડા એક દવા કરીને લાયા હતા કે ત્યાં તમારો ઓળકાર આવે ઈ વપરવાય
થાને.
હું કોઈના હાથનું પીવું કે કોઈના હાથનું ખાવું, હું છું ને કોઈના પર વિશ્વાસ કરતો નહીં આ જમાનામાં.
રહ્યો. ડોહા એકવાર હોભરી લો મારી વાત, હોભરો એકવાર.
બોલો,
આ વેમન વેમમાં ના ઉકળી ગયા તો મારું નામ બીના નહીં. જો તો આ વેમમાં જ મરશો તમે.
ઘરમાં તો ટીના ને બીના, ઘરમાં તો બે જણા મા દીકરી, મા દીકરી જ કેવો છે, હવે તો દીકરો કેવો જ નહીં ને. મારે બાયા જેવા તું એ મારે પારા હોયથી કોઈના પર વેમ નહીં થાય જિંદગીમાં. કોઈના હાથનું પીવાનું, કોઈના હાથનું ખાવાનું નહીં. ભલે મારા સસરો આવીને જતા યોન અપમાન થયું ચાલે, બાકી મારી પ્રોપર્ટી વસાઈ ચો બધી ભેગી કરવી છે. અને હું કોઈના પર વાઘો વિશ્વાસ કરશે નહીં પછી જિંદગીમાં. હા, વિશ્વાસ કરીએ ને તો પછી મળી જઈએ. હા, આ બે બે તો બહાર નીકળી કહેજો મને. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.